જોયા, આપ સર્વનો આદર સત્કાર જોયો ને એટલે હું કલાકાર મટીને એક તમારો દીકરો તરીકે હું અહીંયા આવ્યો છું, જેને આપણે દેશી ભાષામાં હુવાણી કહીએ. હુવાણી તમે કરી શકો, પાંચમાં કરી શકો, પંદરમાં કરી શકો, માણસોમાં હો, પણ લખી ન શકો. હા, ત્યાં પછી લખવા જાઉં તો હુવાણી થઈ જાય. એટલે હુવાણી જ કરવા આવ્યો છું, ખાલી આનંદ કરાવવા માટે. આ એક પંચોતેર વર્ષની જે સફરમાં છે ને, એ સફરમાં મારે પાંચિયાથી બે હજારની નોટની મારે ખાલી તમને સફર કરાવી છે. કલાકાર તરીકે નથી આવ્યો, કેમ કે કલાકાર તરીકે આવ્યો ને એટલે મારે અહીં કલાકારની ભાષા વાપરવી પડે. મને બહુ ગમ્યું કે આપણો જૈન સમાજ આપણી હારે છે. જો અઢારે વરણ એક જ છીએ, સમજો. મને અહીંયા કદાચ અહીં આંગળી શેપાણી હોય તો એમાં લાલ લોહી જ નીકળે, એમાં કોઈ કાળું પીળું ધોળું લાલ ન નીકળે, સમજો ને, કલરે કલરનું ન નીકળે. આપણે બધા એક જ છીએ. પણ આ ઈશ્વરે કે ઋષિ મુનિઓએ જે પરંપરાઓ આગળ આગળ દાખવી છે ને, આ મતલબમાં કોઈ પણ અલગ સમાજ બનાવ્યો હોય છે અથવા તો કોઈ અલગ ધર્મ બનાવ્યો હોય છે ને, તો એનું એક જ રીઝન હોય છે. એનું રીઝન તમને અત્યારે આપી દઉં. પાંચ છોકરા હતા આપણા ફળિયામાં રમતા, આપણા બાપ દાદા રમાડતા હતા. તો એમાં એક ઉપર કદાચ ભરો ન હોય પણ ચાર ઉપર તો હોય ને. ટૂંકમાં વાત સમજ્યા ને? કેમ કે હું છે ને અહીંથી જે બોલું ને એની જવાબદારી મારી, તમે હું સમજો એની જવાબદારી તમારી. બુદ્ધિશાળી વ્યક્તિ છું હું, દસ નાપાસ માણસ છું ને ગામડાનો માણસ છું, ગીરનો માણસ છું, અને હું તમને બધાને દિલથી આમંત્રણ આપું. જે અમરેલી જિલ્લાના <clears throat> મારા છે મહાનુભાવો, એને કદાચ તો વાંધો નહીં આવે, પણ જે બહારથી મહેમાન પધાર્યા છો એમને બધાને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. ક્યારેક અમારા અમરેલી જિલ્લામાં આવો, અમારા ધારી તાલુકામાં આવો, અમારી ગાંડી ગીરના દર્શન કરવા માટે આવો, અમારા ચલાળા દાન મહારાજના દર્શન કરવા માટે આવો, અમારા તુલસીશ્યામ દર્શન કરવા માટે આવો, અમારે સતારધાર દર્શન કરવા માટે આવો, અને અમારા અહીંયા ગાંડી ગીરના કેસરી હાવજને જોવા તમે આવો, તમારા ખર્ચે આવો, તમને બહુ મજા આવશે. એટલે પણ એમાં હું દાંત કાઢવા જેવી વાત છે, તમારા ખર્ચાનું જ કહું ને હું. હા, બધાને ક્યાં ભેળું કરું, મારે ક્યાં લગ્ન છે? એટલે ઝીણી ઝીણી વાતમાં વણતો જાય, જે બોલો એની જવાબદારી તમારી. પણ એક દિલથી કહું, અહીંથી જેટલું પણ બોલાહે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે, એની જવાબદારી આપું છું. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાઉં, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. આ પંચોતેર વર્ષની જે દાદાએ સફર કરી છે, એ પંચોતેર વર્ષમાં ક્યાંક એને ખાટા મોળા એવા દિવસો આવ્યા છે, ક્યારેક છાશમાં રોટલો ચોળીને એણે ખાધો હોય છે. હું ઘણી વખત કહું, હું વાતની એ રીતે વણું છું કે મને માફ કરજો, તમે જેટલા વડીલો વડીલો આવ્યા છો ને, તો આવા પ્રોગ્રામની અંદર ક્યારેક યુવાનોને સાથે લાવતા શીખો, બાળકોને સાથે લાવતા શીખો. એટલા માટે હું કહું છું, કેમ કે જે પ્રમાણમાં તમે પૈસા ખર્ચો છો ને એ પ્રમાણમાં આજના યુવાનોને ખબર પડવી જોઈએ કે ગુજરાતી કલ્ચર શું છે, ગુજરાતી ભાષા શું છે, ગુજરાતની માટી શું છે, એને ખાલી શીખવાડો. આઈ એમ સોરી, મને માફ કરજો, કેમ કે આપણી પેઢીની આપણે ઉપાધિ કરીશ.
આપણી પેઢીની આપણે ઉપાધિ કરી છે, પણ આપણી પેઢી આપણી ઉપાધિ નથી કરતું. એ કોની ઉપાધિ કરે છે? ખાય આપણે ત્યાં, મોટા આપણે ત્યાં થાય, વાપરે આપણા, ઉપાધિ બીજાની કરે. એ ઉપાધિ એની કરે સલમાન ખાન લગ્ન કરશે કે નહીં કરે. બાઈ હોય તો બેન હોય તો એ પ્રમાણમાં ઉપાધિ કરે કે આલિયા ભટ્ટને હું નાનું થાય ને હું લાડવા લઈને આવશે ને, એટલે એ હાટું જ તમને મોટા કરીશ. પણ આપણી પેઢીને આપણા બાપ દાદાના હાથ પેઢીના નામ નથી આવડતા, એ એક નોંધમાં લીધા જેવું છે. એટલે હું કહું કે ગામડાની સફર હું છે ને એ ખાલી એક નાનકડો એવો મને બહુ ગમે છે એ વાતનો, મને પોરહના પોલા છૂટે. સૌરાષ્ટ્રમાં અમે પ્રોગ્રામ કરીએ ને તો એની તો વાત આખી અલગ જ છે, પણ તમે માયા નગરીમાં રહ્યો છો એ તો જો અહીંયા હારો હારો આવ્યો ને તો અંજાઈ જાય લ્યો, અને છતાંય તમે આ માયા નગરીમાં રહીને તમે માયામાં નથી અંજાણા, એનો મને ગર્વ છે કે ગુજરાતી ભાષા એટલે એ કોઈ ભાષા બોલવાની ભાષા નથી, ગુજરાતી ભાષા એક માં છે. તમે જોવો, માફ કરજો, અંગ્રેજી ભણવું જોઈએ, અંગ્રેજી લખવું જોઈએ, અંગ્રેજી બોલવું જોઈએ, અંગ્રેજી આવડવું જોઈએ, કડકડાટ આવડવું જોઈએ, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. અંગ્રેજી ભણવું આવી જાય છે ને ત્યાં ગુજરાતી ભાષા થોડીક ઠોકર ખાઈ જાય છે. અંગ્રેજી ભાષામાં એ ફોર એપલ પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર ઝીબ્રા ખવડાવી ખવડાવીને જંગલમાં લઈ જાય, જાનવર જેવા કરી દેશ. એ તમને મને બધાને ખબર છે. પણ ગુજરાતીના બે મૂળા અક્ષર લઈ ગયો મારા બાપ, જે હું તમે ભણ્યા છે. કાકલુદી કરતી એક અભણમાએ મને તમને શીખવાડ્યું છે. ગામડાની અભણમાં એને કાંઈ નહોતું આવડતું, ભોળી બહુ હતી. એના બે અક્ષર લઈ ગયો, અ અથી હાવ અભણ હોય તો એક નથી જ્ઞાની કરીને મોકલે ને મારીને તમારી ગુજરાતી ભાષા છે. એ લઈને અમે તમારી પાસે આવ્યા છે. આ બે વર્ષનો કોવિડ હતો, લ્યો મારો રામ ભલું કરે, બે વર્ષના કોવિડની અંદર નહોતો ત્યારે હો બ્રાન્ડેડ બ્રાન્ડેડ કપડાની જોડું પહેરતા હતા, બ્રાન્ડેડ બ્રાન્ડેડ પાંચ હજારની કપડાની જોડ પહેરતા હતા, પાંચ હજારના બૂટ પહેરતા હતા હો, ડાઘ ન લાગે, માખે ન બેવી દઈ, બૂટ ઉપર માઇક ન બે, સ્ટાન્ડર્ડ કપડાં પહેરતા હતા. પચીસ પચીસ હજાર દસ દસ હજાર રૂપિયાના દુબઈ, લંડન, પેરિસના સ્પ્રે વાપરતા હતા. કોવિડ નહોતો ત્યારે, બ્રાન્ડેડ બ્રાન્ડેડ. માતાઓ બહેનો દસ દસ હજાર રૂપિયાના વાળ સીધા કરાવતી હતી, કોવિડ નહોતો ત્યારે. હે, જેવો કોવિડ આવ્યો એવું બ્રાન્ડેડ પણ કાંઈ કાંઈ લાગ્યું. હે, પાંચસો રૂપિયાના બરમુડામાં નો બબે વરસ કાઢ નાખ્યા. ઈશ્વરે ચોખ્ખું કે સાત્વિકતામાં રહ્યો ને તો હું તમારી ભેળો છું. અવાજ વધારજો મને. ઈશ્વરે ચોખ્ખું કે સાત્વિકતામાં રહ્યો તો હું તમારી ભેળો છું. યો એમાં મારે મિત્ર છે ગભો, હું તમને ગામડાની સફર એટલા માટે કરાવું છું.
કેમ કે મને ખબર છે ગામડામાં કોકના લગ્ન હોય ને કોકની કંઈ પણ પ્રસંગ હોય ને તો આપણે શું કહીએ કે હજી હમણાં આવ્યા હતા, એકાદાને મોકલી દો ને ખોટો ધોકો નહીં, જાવું તો ઘણું હોય, પણ અહીંયા જે આવડું આવડું મોટું બુંગણ પાથરીને બેઠા છે ને હકલતા વાર લાગે. બુંગણમાં ખબર પડે ને, બુંગણ રહ્યો ને ગૂગલનો શબ્દ નથી. આ તો હવે જાહો જલાલીમાં જન્મ લીધા, બાકી બુંગણમાં જ લગ્ન કર્યા, વીહ વીહ ફૂટિયા એલ્યુમિનિયમના બટકા તો માંડવા કરતા. આ ખબર હોય ને ખબર છે. હું અહીંયા યુવાનો માટે નથી આવ્યો, મારા વડીલો માટે આવ્યો છું. જેના હૈયાની વરાળ, જેના પેટની વરાળ છે, તમે નથી કહી શકતા ને હું મારા મોઢે જ બોલીશ આજ. મને ઘણાય પૂછે, મને કે આજના યુવાનો અને આપણી પેઢીમાં ફેર હું? મેં કીધું હાથી ઘોડાનો. મને કે કઈ રીતે? નકર એ કે એ માણસ છે અને આપણે માણસ છે, ફરક કેમ? મેં કીધું હું ભૂલી ગયા છે અને ક્યાં સુધી ઊભા રહી ગયા છે એની ખાલી સફર એટલા માટે કરાવું. મેં કીધું અમારા જન્મ થયા ને સરકારી દવાખાનામાં થયા, સરકારી દવાખાનામાં આંખું ખુલીને ત્રણ પાંખડાવાળો પંખો એક દાનમાં આવ્યો હોય, ત્રણ પાંખડાવાળો પંખો હોય એમાં એકનું પાંખડું મવડાઈ ગયું હોય હો, અને એમાં ઓલા ટ્યુબ લાકડીના ધોકા આવતા અઢી અઢી ફૂટિયા, એમાં અડધો બળેલો હોય અને ખૂણે ખૂણે જોવો નકરા ઝાળા ઝાળા ઝાળા. આંખું ખોલીએ ને તે ખબર પડે લ્યો આવ્યા જ છે, બધી સુવિધાઓ આપણે જ ઊભી કરવાની રહે, અહીંયા કાંઈ છે નહીં. એટલે ત્યાંથી મને હુજી ગયો કે આપણા બાપે આપણને અગવડતામાં મોટા કર્યા ને એટલે જ આ સગવડતાનું ભાન આવ્યું. સમજો આખી વાત, અગવડતામાં મોટા કર્યા એટલે જ આ સગવડતાનું ભાન આવ્યું. હવે આજની પેઢી સો એ સો ટકા સગવડતામાં જન્મ લે, વી વીઆઈપી દવાખાનામાં જોવો તો ખરા, હગો બાપ જાય તો એને લખાવવું પડે કે હું મારા છોકરાને મળવા આવ્યો છું, નકર પૈસા એણે આપ્યા હોય, લાખ રૂપિયા એણે ભર્યા હોય તોય એમ જોવો તમે. અને આંખું ખુલે ને તો સીધું સેન્ટર એસી, આજની પ્રજા હો, સીધું સેન્ટર એસી, બેતાળીસ ઇંચનું ટીવી, અને નર્સો એવી આવી ગઈ, ત્રણ ત્રણ નર્સો માથે ઊભી રાખે હો, હમું ને હમું થયું નથી. જેમ કેમ ઓલો વોટ્સઅપમાં ડાયપરમાં આવ્યું કે ન આવ્યું, આવ્યું કે ન આવ્યું, એવું જોઈએ જ રાખે, જોઈએ જ રાખે, ઘડીએ ને ઘડીએ શેક કરે રાખે, એટલે છોકરું રોવે ને. અને જો થોડુંક ઘણું છે તો ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ મારું દીકરું. હવે હિસકાવાવાળા ઘેરે પોહાતા તો છે નહીં, સમજાય ને વંદન, હિસકાવાળા પોહાતા નથી અત્યારે. દોઢ લાખનો એપલ પોહાય પણ બા દાદા નથી પોહાતા. મૂળ સિત્તેર રૂપિયાની ડાયાબિટીસની દવા આવે એ જ કે બીજું કાંઈ, પણ આમ જામ આમ હિસકાવાળા ન રહેવા દે. ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ મારો દીકરું, આમ સાપ દબો ને એટલે આમ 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 થયા જ રાખે હો. અને એમાં બે ઇંચનું બે ઇંચનું ઓલું ઠૂઠું આવે, શું કહેવાય ને, પેન ડ્રાઈવ. હા, ઇલેક્ટ્રોનિક ઘોડી એમ પેન ડ્રાઈવ ભરાઈ દે એટલે મારું હળવું હાલડાઈ ગયા ગાયે રાખે કે ઓલું લોલું લાવી લ્યો ને તારો બાપ ટાઈ લ્યો. હવે હામાં થાય કે બીજું કાંઈ? આ એ તો આવો આપણી ગામડાની અભણમાં હાવ અંગૂઠા છાપમાં, એ તમને કહું મહિનામાં આખા વરહમાં ત્રણ હાડલા લેનારી મારી માં, જે ગઢાબા હમણાં જ આ મધર ડે ગયો, માતૃત્વ દિવસ ગયો, ત્રણ જ હાડલા હોય, ચાર જ હાડલા. અને એ કોઈક સુરત, અમદાવાદ, મુંબઈ કોઈક આવતો હોય ને તો એમ કે કે બાપા થોડાક ઓલા આ બ્લાઉઝના થોડાક છોકરાને કહેજે ને, ઓલા આશા પાતળા નથી આવતા, વીસ રૂપિયા લે એને કાલે લેતા આવજો ને. એમ કે પાછું એ એક જોયા જેવું. બાનો ખાલી ત્રણસો રૂપિયાનો બસો રૂપિયાનો હાડલો આવતો હતો તો એના દહ દહ ગોદડા થતા હતા હાળું. <laughs> હો, તમે વિચાર તો કરો. અને અત્યારે દસ હજાર રૂપિયાની હાડી આવે, ગોદડું નથી થતું મળવાળું. અને માની લો થાય પંદર હજાર રૂપિયાની હાડીનું ગોદડું થાય તો ઓઢવું તો આપણે જ ને. પછી કે તમારા ભાઈ પડખા ફરે, પડખા જ ફરે ને, આમાં પંદર હજારની વરાળ આવે છે. એક જોયા જેવું. ઈ અભણ માએ પાંચ પાંચ દીકરા એમને મોટા કરી દીધા. મને ઘણાય પૂછે, હું કામ તમે ફરો છો ને એ તમારા પૈસે જ અમે ફરીએ છો ના, અમે કંઈ હતા નહીં, હજી પાણી વાળવા જવું પડે. હું કામ બાપ કાનની બુટી પકડે, ગમે એટલા મોટા થાવ. આ સૌરાષ્ટ્રની એક સુંદર મજાની એવી તમને કહું વિદ્યાલય છે, આપણા બાપની વિદ્યાલય. નથી કહેતા ઘરની ધોરાજી, બાપની ધોરાજી. હા, એ બાપની ધોરાજી. અત્યારે તમે જુઓ, ગુરુ ઘેરે ઘેરે એક એક ગુરુ થઈ ગયા. સદગુરુ મળવો મુશ્કેલ છે. પચીસ હજાર રૂપિયા ભરીને મને ભાઈએ બહુ સુંદર મજાનું કે અમે કાંઈ જે કાંઈ છે દાદા તમારી મહેનતથી છે, અમે જે કાંઈ છે એ તમારા ભાવથી છે. મને બહુ ગમ્યું. હું કામ આ હવે લોહીમાં આવી ગયું, આ આ ત્રીજી પેઢી હવે આ ન જાય. હું કામ ન જાય? કેમ કે દાદાએ કાનની બુટી પકડી પકડીને ઘરના નિયમો બનાવ્યા હોય. ઘરના જેને નિયમો બનાવ્યા હોય ને એને મોટિવેશન સ્પીકરોને સાંભળવાની જરૂર જ નથી. એને ખબર હોય કે દસ વાગે ઘેરે પગ મૂકી દેવો પડે એટલે મૂકી દેવાનો. આ દાદાની ફિલોસોફી હતી. આ અમે ને તમે ને બધા અહીં સુધી હું કામ પૂગી ગયા? તમે હું ભલે અત્યારે મારો છત્રીસમું રનિંગ છે, પણ શું તમારી હાઈટનો સિત્તેર વર્ષનો હજી હાઈલો જાવ એવું જ ગણો. શું કામ? કેમ કે ગામડામાં જે દસ વર્ષ અનુભવ કર્યા ને મહાનગરોમાં હવે નથી મળતા. મહાનગરોએ સગવડતા પૂરી પાડી, ગામડાએ ઠેઠ સુધીનું ઠેઠ સુધી હાંસવી રાખ્યું. હજી તમે જાઓ દાખલા તરીકે ઉકા દાદા, રામજી દાદા, ભીમજી દાદાનું જે હતા, વલ્લભ દાદાની, એ બધાએ ત્યારે જે કંઈ હતું ને એ ગામડાની પરંપરાઓ હાંસવી રાખ્યું. આવી સુવિધાઓમાં મોટા નથી થયા, પણ હાંસવી એણે બહુ રાખ્યું. શું હાંચવી રાખ્યું? દાખલા તરીકે ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવ્યા હોય, પાંચ જણા, પાંચ સાત જણા આવ્યા હોય, એ સિત્તેર પંચોતેર વર્ષના દાદા થઈ જાય ને તો એને હામૈયા કરવા જતા. એ તમને મને બધાને ખબર, હામૈયા કરવા જાય. શું કામ? કે અમારી જિંદગીમાં અમે નથી ગયા. એ સાઠ વર્ષના દાદા હોય ને, જે જાત્રામાં આવ્યા હોય ને, તો એને એંશી વર્ષનો દાદો એને પગે લાગતો. એ પગે હું કામ લાગતો? કે અમે નથી ગયા, પણ તે તો ગંગાજીમાં પગ બેળા ને એ માયલો અમે પગે લાગી લઈએ છીએ. એ તું જી આવ્યો ને એટલે અમે આવી ગયા. પણ એના હામૈયા કરવા જ્યારે ઉકા દાદા, રામજી દાદા ને વલ્લભ દાદા જતા ના ગામડાની પરંપરાથી શરૂઆત કરી, પછી મારે તમને મહાનગર સુધી લઈ જવાય. તમે માર્ક કરો, પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉડતા હોય, ઘરે કોઈ વહુ હોય, દીકરી હોય, મોતીના હાથિયા કરતી હતી. આ પરંપરા છે. મહાનગરમાં બેનું તમે વસો છો ને, તો હું એમ કહી દઉં, તમને સ્વર્ગ જીવતા મળી ગયું છો. માગો એ મળે, માગો એ મળે. એ તો જોવો, એક અમે મોટા છીએ, મને ખબર છે, માંદું હતું તો એ ઘેરે સંતરા આવતા.
કોઈ ઘેરે માંદું હોય ને, બીમાર હોય ને તો સંતરા આવે, નકર ભલું કરે મારો રામ, માંડવીના દાણા ને ગળ. બહુ સારા હોય તલ છે હોય તો તલનો વાટકો ભરી દે ને અંદર નાખ દે ખાંડ. This is a sugar, you know. એ તમારો બપોરનો નાસ્તો ને રોંઢાનો નાસ્તો હતો. એટલે આ રંઢા જેવા છે આ બધાય. હજી મોઢે કડછલિયું નથી પડી, હું કામ માંડવીના દાણા ખાઈને મોટા થયા હતા. અને ઈ ઈ તો ખૂબસૂરતી કરા છે. હવે જે મહાનગરોમાં જે ખારીસિંગ ખાય છે એ અલગ પ્રકારની છે આખી, એ આખું અલગ છે એમ. માંડવીના દાણા ખવાય છે પણ છ વાગ્યા પછી માંડવીના દાણા ખવાય, એમાં ફેર પડે. અમે ત્રણ વાગે ચાલુ કરી દેતા. મધમ ઝીણી ઝીણી વાતો કરતો જાય. તમારા ચહેરા બસ તમારા બે હોઠ ભેગા ન થાય ને એનું મારે ધ્યાન રાખવાનું. મારે કોઈ તમને ગંભીરતામાં ક્યાંય લઈ નથી જવાના, તમે સમજ્યા ને? જે દાદા ઉકા દાદા રામજી દાદા હામૈયા કરવા જતા હતા ને દેશી હામૈયાઓ, આવા સુંદર મજાના અતુલ જેવા સાઉન્ડ નહોતા, આવા માયક નહોતા, કાંઈ નહોતું. ખાલી પૈયાનું દોકડ બાંધ્યું હોય, એક ખાલી મંજીરું હોય, અને એ એમને હાલ્યા જતા હોય હામૈયા કરવા. અડધી બસ આવી હોય અને ઉકા દાદા અને રામજી દાદા કેવા હામૈયા કરતા. હા, એ વાત. એમાં શું છે, આ તાલ રહ્યા ને તાલ એ આપણા બાપના તાલ છે, આપણા બાપનો તાલ છે. અને ગર્વથી કહી શકું, કદાચ અહીંયા મારી બહેનો બેઠી છે, વવારું બેઠી છે, તમને એમ થાય કે આ શું નકરું દેશીપણું, ગોળ ગોળ ફરી ફરીને આવો ને છેલ્લે અહીંયા જ આવવું જોઈએ. તમને રીઝન આપું. આ તમારા બધાના લગ્નમાં વેલડા હતા, પછી બહુ હોય તો ટ્રેક્ટર આવ્યા, પછી એમાંથી એસટી બસે આવ્યા, એસટી બસ આવી ગઈ, પછી હવે લક્ઝરીઓમાં આવ્યા, પછી હવે તો ઘણી ગાડીઓ થઈ ગઈ છે, ભાડે ગાડીઓ મળે, થારની મોટી મોટી લાઈનો કરો છો, એ બધી વાત સાચી. હવે પાછા વેલડા આવ્યા. સમજે છે હું શું કહેવા માંગુ છું? ગમે એટલું ફરી લ્યો, છેલ્લે ન્યા જ આવવું જોઈએ. કેમ કે આપણા બાપે જે નિયમો બનાવ્યા ને ગામડાના નિયમો, એ ગામડાના નિયમો એ સાત્વિકતામાં માની લ્યો દાખલા તરીકે પાંચ કરોડની મિલકત હોય, પંદરસો કરોડની મિલકત હોય, છેલ્લે મને તમને શું ગમે છે ખબર? શાંતિવાળું વાતાવરણ, એકાદું ફાર્મ હાઉસ હોય, ચાર પાંચ નાળિયેરિયું હોય, દેશી આમ હોય, બે ચાર ગાવું બાંધી હોય અને એની શેડ કાઢ્યા દૂધ પી, છેલ્લે એ જ ગમે છે ને. હે, પાંચસો કરોડની મિલકત હોય ઘરમાં ભીંડો વવા હે, રીંગણું વવાહે ત્યાં હું કે તમે દૂધિયાના વેલા કરશો? છેલ્લે તો આપણે આપણે જે મૂળ આપણામાં આમાં જે પડ્યું છે એ જ આવશે ને મારું. કહેવા એ માંગુ છું કે જેટલું પણ તમને ઈશ્વરે આપ્યું ને એને ભોગવાય તો ભોગવી લ્યો, પણ તમારા પગ જમીનને અડેલા હોવા જોઈએ. જેટલા પગ જમીનને અડેલા છે ને એટલી સાત્વિકતામાં મળે. એટલે ઉકા દાદા ને રામજી દાદા હામૈયા કરવા આવે, ઝેરી વળાવી સાજા કરું ને ઘેરે આવો ને, હાલો શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ભૂલ વાલમ ઘેરે આવો ને. હા ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને. આધુનિકતામાં જોવા જઈએ ને તો આ આ શબ્દો મને હજી ફિટ થતા હોય એવું દેખાય છે. દાખલા તરીકે પંચોતેર વર્ષ પહેલા દાદાના જ્યારે લગ્ન હશે ને ત્યારે કંકોત્રી સાપી હશે ને એ કંકોત્રીનો ભાવ કેટલો હશે ખબર? બારાણાથી હવા રૂપિયો. એ રાજદૂત લઈને ગયા હશે કે બસમાં ગયા હશે કે કુટુંબ ભાઈઓનો વ્યવહાર હોય ને, એ પાંચ જણાને કે તારે આ દેશ લેવાની છે ને પાંચ જણાને કહી દે તારે આ દેશ લેવાની છે, અને હો હો રૂપિયા ઘાસ લેટના આપી દેતા અને રાજદૂત લઈને ભ્ર કરતા નીકળી જતા હતા કંકોત્રી દેવા માટે. નથી ખબર ને એને માટે હું આ કહું છું. ખબર છે એને તો ખબર જ છે, અને જેને ખબર છે ને એ ભૂલી ગયા ને એને પાછું મારે તાજું કરાવવું છે. હું કામ પંચોતેર ભલે ને વીયા ગયા, હજી આપણે એકોને એક કાઢવાના છે. જ્યારે કંકોત્રી દેવા ગયા હશે ને ત્યારે બપોરના દોઢે વાગી ગયા હોય ને સાડા બારે વાગી ગયા હોય ને દહે વાગી ગયા હોય, અને કેવું ટાણું હોય ખબર? દિવાળી પછી છે ને હર કોઈને ખબર હોય, ખેડૂત દીકરો રહ્યો ને એટલે ખબર હોય, દિવાળી આવે ને એટલે મોસમ આવે, તમારે દેવ દિવાળીએ નવરું થઈ જવું પડે. હું કામ? પછી લગ્નની સિઝન સારું થાય. એટલે ખેડૂત દીકરા તરીકે મારે છે ને દિવાળી ન આવે ને એ પહેલાં બધી મોસમ લઈ લેવી પડે. બપોરના સાડા અગિયાર વાગે ગયા હોય ને કોઈ ઉજીમાં કાંતામાં કે કાશીમાં રોટલા ઘડતા હોય ને આમ કંકોત્રી હાથમાં દે ને એ એકમાં લોટવાળા હાથ હોય આમ આમ જો આમ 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 લોહી નાખે પાલવે અને સુંદર મજાનો એ સા બનાવે. સીમણી સુલા, ગેસનું સંશોધન થયું ને એ સીમણી સુલાથી થયું છે. ન ખબર હોય તો કહી દઉં, સીમણી સુલો એટલે મોઢું એક પણ સુલા બે. અહીંયા આગમણ હોય, અહીંયા આગમણ ન હોય. તાપ અહીંયા કરો, જેમ અહીંયા તાપ મળે ને એમ જ અહીંયા તાપ મળે અને ઉપર ભૂંગળું જાય, એને સીમણી સુલો કહેવાય. સીમણી સુલાની ખાસિયત એ છે કે હળગાવો અહીંયા, ધુવાડો અહીંયા નીકળે. જેવું માવડિયુંને હળગાવતા આવડે ને એવું પુરુષોને ન આવડે. સુલાની વાત કરું છું, તમે બીજું સમજો માં. જેવું માવડિયુંને હળગાવતા આવડે એવું પુરુષોને હળગાવતા ન આવડે. પુરુષો હળગાવે ને તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે.